તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને હવે હરિભાઈ પાછા પધારી રહ્યા છે અમારી મહેફિલમાં. આમ જો ટોટલી કદાચ ભેગી કરી નાખી મેં, કોઈ બાકી નથી. આ તો A to Z મેમ્બરને ભેગા કરી રાખ્યા છે મેં.
આખી નાઈટ આવી ગઈ. ભાઈ તો પાણી પી લીધું.
સંજયભાઈથી માંડીને મહિલો, જાનુ, બુટીઓ, કિનાલી, ભાઈ
ભાઈ
શેઠ શેઠ એમ
શેઠ.
ये बड़ी अच्छी बात कही आप।
ગરધણી ગરધણી એની ઘરવાળી અને વિવેકભાઈ ને રિધિબેન, અને ખાસ તો અમારા મનોજ શેઠ, કેમ કે કામ બધું એને જ કરવાનું છે, એનું નામ લેવું જ પડે, એડિટિંગ કરીને કરી દે.
હા, મારું ફેસ નહીં દેખાય, મારું ફેસ નહીં દેખાય તમ તારે.
હા, એનું ફેસ નહીં દેખાય પણ એનો અવાજ કાફી છે ખાલી કાંડ કરવામાં.
તારું મોઢું જોવા જ ન માંગતા એમ કે
આપણે શરૂઆત નથી કરી છે મનોજ, કે મને સવારે વિચાર આવ્યો, આજ હું કામે આવ્યો, મને સવારે જાગતા વેજો વિચાર આવ્યો કે આ ખોટું થાય છે એમ.
હા, શું ખોટું થાય?
બપોરે ખાતા ખાતા વિચાર આવ્યો જો કે ખાવા જ નથી જવું ઘરે, એટલે મને વિચાર આવ્યો.
તું તારો વિચાર કે, તારો વિચાર કે.
વિચાર મને એવો આવ્યો કે બાયુને એમ કહેવાનું છે એ કાલ સવારે અમે ન હોય તમારું શું થાય.
ઓય બાપ,
આ વિશે આપણે છે ને પેલા બુટિયાને પૂછીએ, બુટિયા શું કહે છે? બુટિયા તારું
जनता माफ नहीं करेगी।
શું કેવું છે? તારી ઘરવાળી તને એમ કે, તારી ઘરવાળી તને એમ કે કે હું ન તો તમારે તમને છે ને તમે કાંઈ ન કરી શકો, તમારાથી કાંઈ ન થાય, હું આ
અરે તો હરીફ
તમારું શું થાય? તમે ખાવાનું શું થાય?
તો હું આવી એટલે તમે સારી જિંદગી જીવો, તો આ વિશે તારે શું કહેવાનું છે?
28 વર્ષથી એમાં એમને જ જીવતા હતા. હા,
હવે હું કાંઈ
તો પણ લગ્ન જ ન કરે
તો એ વાત જ એટલે જ છે.
भाई टेंशन नहीं लेने का, फुल कॉन्फिडेंस, फुल कॉन्फिडेंस में।
અરે આ મારો દીકરો હરીફરી એમ નહીં, આ મારો દીકરો હરીફરી અહીંથી જ શરૂ કરે, આમથી નથી કરતો.
તો લાવ્યા શું કામ? તમને ગઢો હતો લગ્ન કરવા.
તારો રિવ્યુ
ના
અને એક મિનિટ,
સારો હોય અમારી પાસે.
ઘણી વાર નાખી ન થાય.
તમે એમ કહો છો 28 વર્ષ જીવતો જ તો બરાબર, ઈ કેવી જિંદગી હતી ની મને જ ખબર.
એ મને ખબર ને, કોઈ ટેન્શન નહીં, કોઈ કેવા વાળું નહીં ઘરે.
તમને એમ કે આને કઈ ખબર નહોતી એમ, એટલે હું કઈ તમને રોકટોક નથી કરતી, બરાબર? અને કઈ બાબતે રોકટોક કરી? અહીંયા 12-12 વાગ્યા સુધી બેહો, મેં કોઈ દી હાથે ખોટે તમને ફોન કર્યો કે તમે એટલા વાગે ઘરે આવો એમ?
તને હારે લઈને બેહું છું ને,
તારે આવું તેથી નો આવું તેથી
કોઈ દી મારા બાપાને લઈને આવું, કોઈ દી મારા બાપાને લઈને આવું તું, કોઈ દી લઈને આવું વિચાર.
તોય બેહું નથી 12 વાગ્યા સુધી. તો એમ હોય ને એ જોવાનું હાસુ. એને તો લવાય,
હા તો લઈને આવજો, આવજો કાલથી એને લઈને આવજો, બેયને લઈને આવજો,
એને તો લવાય જ ન.
હાલો
એકને નહીં.
કારણ કે એ તો બાંધવાનું ચાલુ, આપણે સીધા આપણા મહિલા પાસે પહોંચી જાય.
હવે નેક્સ્ટ.
મહિલા તારે શું કહેવાનું છે આ બાબતે?
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
કહેવાનું શું છે? કોઈ ગીત ગાવાનું ના કીધું, તારે આ બાબતે શું કહેવાનું છે?
જો બાયુ નો હોત, બરોબર, બાયુ એમ કહે છે કે અમે નો હોત તો તમારે શું થાત, બરોબર છે?
તમારું શું થશે એમ
તો
अरे टेंशन नहीं लेने का, अपुन है ना।
સમજાઈ ગયો. હાલો બધાને સમજાઈ ગયું.
માણસ આમ નામ રેત. અને એક વસ્તુ છે, અને બાયુ નો હોત ને તમારું બહુ સારું થાત,
બહુ સારું થાય.
બહુ સારું થાત.
કોઈ રાખે એમ નથી મારા દાદા અત્યારે.
ચાલિયા એના તરફથી તાલિયા એમ, અમારા તરફથી કાંઈ નહીં.
મારા દાદા કોઈ રાખે એમ નથી, સમજી ગયા? આ તો અમે છીએ ને એટલે તમને ઘરે રાખે, નકર ઘરે નથી રાખે.
અરે બહુ સારું થાત. તમે આવ્યા પછી તમે જતા હશી.
તાલિયા એમ કહું છું.
બેહો શાંતિથી.
અમે રાતે 2 વાગે ઘરે આવતા, બરોબર છે? એમાંથી અમે અત્યારે ઘરે આવવા મળ્યા 11 વાગે, 10 વાગે. અત્યારે કેટલા વાગ્યા છે? આ 11:30 જેવું થયું હોય છે, બરોબર છે? બાયુને હારે લઈને બેવી પડે. બાકી હું કોઈ દી મારા મમ્મીને પપ્પાને રાતે 11:30 હું હારે લઈને બેઠો.
આ ટેણે તાલિયા.
મને કોઈ દી મને કોઈ દી કોઈ ફોન નથી કર્યો કે ક્યારે ઘરે આવો છો.
તમારે છે ને તો
એમ કે કલાકમાં ઘરે આવો, અડધી કલાકમાં ઘરે આવો, 15 મિનિટમાં ઘરે આવો.
એ તો કરી શકે.
એ નહીં અવાય.
અહીંથી સીધા જાય છે આપણે સંજયભાઈ પાસે. સંજયભાઈ શું કહેવાનું છે?
સંજયભાઈ ને પેલા વિવેકભાઈ પાસે,
પૂછ તો પેલા સંજયભાઈને પૂછ તો ખરી.
પેલા વિવેકભાઈ પાસે, પેલા કપલ કપલ, પછી છેલ્લે અમારી લેવાના.
સંજયભાઈને પૂછ, પેલા સંજયભાઈને પૂછ ને, મજા આવે. સંજયભાઈને પૂછ.
હાલો.
અમારે જો જલસા જ છે, કાંઈ ઉપાધિ જ નહીં.
નહીં.
કોઈ ટેન્શન નહીં.
એક જાય, બે જાય, ત્રણ જાય.
જોયું જોયું?
આપણે એકલા રહેવાનું ને જલસા જ કરવાના.
કઈ ઘટે જ નહીં. તમને કોઈ કઈ કેવા આવે, તમે આમ કરો તેમ કરો, ક્યાં કેટલા વાગે ક્યાં શું કરો છો, કેટલા વાગે ખાધું, કેટલા વાગે નથી ખાધું, કોઈ પૂછવા.
કોઈ ન કહે. કોઈ કાંઈ કહે નહીં. કાંઈ ટેન્શન નહીં, હાવ ટેન્શન ફ્રી રહેવાનું ભાઈ.
ઓમ શાંતિ.
વારો જ છે હમણાં, વારો જ છે તારો.
ઓમ શાંતિ. કાંઈ કઈ આપણે સીધા વિવેકભાઈ પાસે જઈએ. વિવેકભાઈ, તમારું શું કહેવાનું છે આ બાબતે? કદાચ રિધિ ભાભી એમ કે કે મારી વગર તમને ખાવાનું કોણ દે, તમે શું કરશો?
એવું તો ન થાય, ખાવાનું તો મળી જાય, રહેવાનું મળી જાય, બધું મળી જાય.
હા.
એટલે એવું કઈ સિક્કો તો નથી માર્યો ભાઈ.
રે તો એલ લગ ગયે.
કેમ કેમ?
વાહ વાહ, શિક્ષણ મારી વિવેકભાઈ.
એટલે એવું
સિક્કો નથી માર્યો તો ફોન કામ કરો છો? તું તો હવે મને આ નથી મળતું, ઓલું નથી મળતું, તો ફોન
ફોન એમ નહીં.
ઉભા રહ્યો, એ તમને ફોન હું કામ કરે એનો જવાબ હું તમને આપી દઉં. લગન કરે એટલે ફોન કરે, નકર ન કરે.
ફોન હું નથી કરતો, ફોન ઈ કરે.
લે.
તો ચિંતા હોય માણસ ફોન કરે, ચિંતા હોય માણસ ફોન કરે, ન ચિંતા હોય
નવું આવ્યું.
ફોન તો જો કે હું ક્યારેક જ કરું, બાકી આપણો ફોન ઓછો છે.
ન કરે.
ફોન આપણો હોય જ.
હા તો કાંઈ વાંધો નહીં, હવે થાવ કઈ ફોન
અને એમની લેડીઝ ન હોય તો આપણે શું થાય એમ તમારે કહેવાનું છે.
કાંઈ ન થાય ભાઈ, આ સંસાર છે ને હાલ્યા જ કરે, કોઈના વગર કઈ અટકતું જ નથી.
હા.
ये बड़ी अच्छी बात कही आप।
એ જ વસ્તુ.
તાલિયા તાલિયા.
હું ગાડી લઈને જાઉં છું હમણાં. અહીંયા છું જો. જાતા નહીં ઘરે, અહીંયા.
એ બાદોમાં હજી મારે એક સવાલ પૂછવો છે પાછો બધાયને. આમ જો બધી બાયુને એક જ સવાલ છે મારે, બહુ આક્રમણ નહીં થતા તો હું એક સવાલ કરી દઉં.
મારે મને તો તે પૂછ્યું જ નહીં તો હું ગરધણી આ જખ મરાવા.
હાલો હાલો, સોરી, મેં જો આનો પૂરો થઈ ગયો છે એટલે એક હું વૈધો તો.
તમે હું ક્યાં ગયા હતા? મને કે મારો વારો આવ્યો ક્યાં?
હા, સોરી સોરી.
બોલો લ્યો, મારા બ્લોગમાં મારું જ ક્યાં વેલ્યુ? મારા ઘરે આવતો ઘરે ભાઈ તમે.
હાલો હાલો, પેલે સોરી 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 સોરી, હાલો બેહી જાઓ.
એ આનો લે.
બેહી જા, તને પૂછે.
હા, તમે તો
અરે તો બેહી જા, તને એકવાર પૂછે. એ ભાઈ ને, એ ભાઈ મનોજ, એને પૂછી લે ભાઈ, એને દુઃખ
ફાઇનલી આવી ગયા છે આપણે હરિભાઈ પાસે.
હા, ઘરધણી પાસે આવી ગયા આપણે.
અને હવે ઈ કહે છે. સારું, બોલો, બેહી જા હવે.
હજુ હરખું સડાઈ
હા, તો છે ને મારું એમ કહેવાનું છે, કદાચ એમ કહે કે હું નો તમારું શું થાય તો સવારે છે ને હું ઇડલી સાંભર ખાઈ લઉં.
વાહ અરે વાહ.
કેમ કે આ ન હોય.
હા,
આપણે એમ ન કહેતા તો હું કાંઈ ન થાય, પણ કાંઈક કરશું અમે. એમાં મેં કર્યું ઇડલી સાંભર.
હા.
બપોરે કદાચ ઈ ન હોય, ટિફિન ન બનાવી દે, હું બહાર ક્યાંક વડાપાવ ને એવું ખાઈ લઉં, નાસ્તો કરી લઉં, ભૂખ્યો ન રહું.
ટિફિન આવતું જ ન બપોરે.
ઘણી વાર નથી આવતો બપોરે ટિફિન.
પૂછો તોય હું નો રે વાત જ ઈ કરું તો હું સાંભળે છો તે?
ક્યો હિલા ડાલા ના.
હું બપોરે વડાપાવ ખાઈ લઉં ને સાંજે જો છેલ્લી ઘડીએ કે રાતે ન હોય
હા
તો હું સંજયભાઈ ને અમે ક્યાંક નાસ્તો કરી આવી.
હોટલમાં જઈ આવી.
હોટલમાં.
કેટલા દી ખાવ? ખાઈ ખાઈને કેટલા દી ખાવ? એક દી ખાવ, બે દી ખાવ, ત્રણ દી ખાવ, કેટલા દી ખાવ તમે?
સુરતમાં કેટલી હોટલો છે?
માલ હે તો મોહબ્બત હે, કહી દે.
કેટલો ડિફરન્ટ થાય.
આપણે ઘરે ખાતા હોય તને મિનિમમ અઠવાડિયે શાક એનું આવે કે ન આવે? મનો સાસુ કહેજે.
આવે, રિપીટ થાય.
હવે હું અઠવાડિયે હું કઈ હોટલનો એની પાછી ન લઈ શકું?
બરોબર છે.
થાય ને તમારે
એટલે પણ હોટલનું ખાવાનું ને ઘરનું બહુ ડિફરન્ટ આવે ખાવા પીવામાં.
માલ હે તો મોહબ્બત હે, કહી દે હરી.
ગુજરાતી થાળી ખાવ, ગુજરાતી.
ये तो लेटेस्ट न्यूज़ है।
ગુજરાતી ખાવ તો અમેરિકન ખાવ, મસાલામાં ગરમ મસાલા કેટલા નાખે ઈ ખબર છે?
હું ના પાડી ગરમ મસાલો નહીં નાખ.
પછી એસિડિટી થાય, પછી દવા પી.
અરે.
અને હું ન હોય ને તો તમને છે ને તમારા દાદા
અરે, એકવાર કહી દે. એ હરી.
મારા દાદા ઉપર મને યાદ આવ્યો છે. એટલે મારા દાદા પાસે લાડવા મગાવીને લાડવાના ગાંઠિયા ખાય.
હા અરે
Thank you, thank you તારે કહેવાનું.
તમે ગાંઠિયા ને લાડવા ખાતા જ નથી એટલે ઈ વાત તો કરો. અને તમે એમ કહો કે બાયુ ન હોય એટલે કાંઈ ન થાય, એટલે બાયુ ન હોય તો
અને જો, આમ તો જો કે હું આ કરું મારી માં વખાણ કરું તારા ઘડી.
વખાણ કરે છે, શાંતિ રાખની.
આ તો આ ભોલું છે, આ તો
તમે બંધ
શાંતિ રાખ.
ભોલું છે મારા માટે સારું કે સવારે ટિફિન બનાવી દે.
નોય બનાવી દઉં ક્યારેક, એવું નથી કે હું બનાવી જ દઉં.
ટિફિન બનાવી દે સવારે, સાંજે સારું ખાવાનું આપે અને અઠવાડિયે એક વસ્તુ સારી બનાવે તો આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. હા, હા, હા. તાલિયા.
એ હા ભાઈ તો ખરા, પણ ઓલું છે ને એક કાઠિયાવાડ. હે
તો અમે નો હોત ને તો આમ જો જુનાગઢ છે ને ઓલું ગુફા, એમાં બેઠા હોત એટલે એટલી દાઢી કરીને કોઈ નો હાસવત.
વખાણ વખાણ કર્યા અમે તારા. હા, મને બહુ
હાલી નીકળ્યા ઘરેથી ને કાઢી મૂકે પાટું
થોડી ઘટે છે ને, થોડી
મારી પાસે છે.
વધારે પછી જાવ.
મારી પાસે જાજી છે.
કાંઈ નહીં મનોજ, હવે મારે ગાળું ન ખાવાનું થતો.
હું જાવા તૈયાર
હવે-
સીધો તારી બાદ કેમેરો લઈ લે, તું રિવ્યુ આપ દે તારા.
નહીં નહીં, હું તો હાલો બોલીને હું બતાવે. જો મારો સવાલ એક ખોટી માન્યતા, એક અત્યાર સુધીમાં હા, એક સવાલ પર્સનલ મારો.
એક સવાલ પર્સનલ મનોજનો. હા બોલ.
એક માન્યતા એક ખોટી છે જે આપણે આપણા બાપા આપણને ઘણી વાર કહેતા કે બહારનું ન ખવાય, એસિડિટી થઈ જાય.
હા.
પણ એક આ બાયુને એવો વેમ રહી ગયો કે આપણા ઘરવાળા બીજે બહાર ખાય તો એને એસિડિટીનું મળે, હોટલનું ન ખવાય તો શરીરમાં કંઈક તકલીફ થાય. બાકી કોઈ વસ્તુ કાંઈ નથી થતું. સુરતમાં બાયુ વગરના રૂમ હાલે છે, એકલા રહે છે.
હા તો એક મહિનો કન્ટિન્યુ છે ને બહારનું ખાજો, પછી
એક નહીં, અમારી ના કામ કરતા ને એક વરસ દીતા ખાતા હતા, એક વરસ દીતા ખાતા હતા.
પછી તમે જ ધરાઈ જાઓ. હું તમે કયો, તમે હું કયો બહારનું નથી ખાવું આપણે ઘણી વાર બે ત્રણ વાર આખા દી
કોને કીધું?
એટલે હરી મનોજનું કહેવાનો એવો મતલબ છે.
નાસ્તો થઈ જાય તો હવે બહારનું નથી ખાવું, મારે ઘરનું ખાવું છે
લાઈનને પૂછ, મને શું ખબર નકરી આ તો કહે છે.
અને મેં આ બધાને અને એક એ વાત છે, એ વાત તમારી
ઉપાડે.
હાચું ને? બુટિયા હાચું ને?
તમે
જો બુટિયાનું કહેવાનું છે, આ બાઈ વગર ઘર હાલે, બુટિયાનું કહેવાનું છે. મારું કહેવાનું ઈ જ છે.
હાલી નીકળ્યા છે.
એટલે
આયા ધ્યાન જોઈ.
મગજમારી કરો માં ખાલી ખોટી.
અને એક બીજી વાત.
બુટિયાને કહું છું, તારું હાસી વાત છે.
ઉભા રહ્યો, એક બીજી વાત કહું.
અહીંયા વાત ચાલે છે.
મેં આ બધાયનો રિવ્યુ જેન્ટ્સ નો મેં સાંભળ્યો ને તો બાયું ન હોય ને તો કાંઈ ફરક નથી પડતો.
તું તો રામ નિકલા રે, દેવ માણસ નિકલા.
તો તમારે ખોટો, તમે ખોટા વેમ રાખો માં, ખોટા વેમ રાખો માં.
તમે વાંધારી હો, તમે એમને મરી જાવ, તમારે કઈ છોકરા છે યા કાંઈ નો થાય.
હા તો તોય મારી સિવાય ને આ દુનિયામાં રખડે છે, મારી જેવા જ રખડે છે.
મારો ભાઈ હું બેઠો છું
तू बहुत सही दोस्त है मेरे भाई।
રોટલો નો દેલો કૂતરો કેમ પડ્યો હોય એમ ઘા કરે લે ઘા.
એટલે બાયું આવ્યા પછી બેઠો કે પેલા બેઠો?
એમ નહીં, નરેન્દ્ર મોદી ની હાલત કૂતરા જેવી છે અત્યારે.
बात तो सही है।
ઈ તો ભોળા મોદી છે.
એ વડાપાવ ભલે રહ્યો તોય બધાયનું હાલે છે. બાકી તમારો વેમ કાઢી નાખો, વેમ કાઢી નાખો કે
ઈ વડાપ્રધાન છે.
પણ ઘરમાં બાયું તો હશે જ.
એ બાયું નથી એટલે વડાપ્રધાન બન્યો. તો આને તમે છૂટા કરો, એકાદો કાંઈક તો નીકળે.
એક જ મિનિટ, બાયું નથી એટલે વડાપ્રધાન બન્યા. તમારે બાય નથી, તમે શું બન્યા?
અરે હું એડિટર બન્યો, હું એડિટર બન્યો.
હું એડિટર બન્યા? એવું નહીં, એમાંય કામ મોદીનું કેટલું નામ છે, એટલું નામ છે તમારું?
नहीं।
જે આ દુનિયામાં
આ શેરીના કૂતરાને કોણ મનોજભાઈ તોય ન ઓળખે કે આ મનોજભાઈ છે.
આ વાત ઉપર હું કે મનોજભાઈ નું નામ છે ભાઈ.
ઈ નામ મારું નામ છે એટલે એનું નામ છે.
હા, વાત સાચી. હા, વાત તારી સાચી છે. હું એમ કહું છું.
નહીં નહીં નહીં, નહીં, તમારું છે, એનું છે, હરિભાઈનું છે.
વડાપ્રધાન છે. ઈ મારું છે એટલે છે, નકર
એનું છે, તમારું છે.
આ કોઈનું ન હોત.
બાકી મને એટલી ખબર છે
આગળ બાયું જ છે. ઈ આગળ બાયું જ છે.
આ
આ સમયમાં ઇતિહાસ કોને રચ્યા છે? ઉભા રહ્યો, શાંતિ રાખો. એ તમારે ઘડીક બંધ રાખો.
મારા ભાઈ
વાત સાંભળો તમે.
જે જેવું ધંધો કર્યો છે એ.
ધીમે પણ હવે ઓલા ભાઈ.
આ સમયમાં ઇતિહાસ કોને રચ્યા છે? બુટિયા મારી વાતમાં સહેમત હોય ને તો આ પાડજો. વિવેકભાઈ, તમે સહેમત હો તો. જેને જેને બાયુ મૂકીને વહી ગઈ કે ધોકો દીધો કે મરી ગઈ.
એ ધોકો દીધો.
મારી વાત સાંભળ.
આ તને ધોકો હું તને પાણો દેવાનો તો મોટો.
મારી વાત તો પૂરી તું સાંભળ તું.
ધોકાની વાત કરે.
પેલા
જેને આ સમયમાં ઇતિહાસ કોને રહેશો કે જેની હારે બાયુ નહોતી ને એને જ ઇતિહાસ રહેશો. બાકી બાયુ છે ને ઈ જો અહીંયા બેઠા છે.
તમે હું ઇતિહાસ
જો અહીંયા બેઠા છે. તમે કાંઈ કરી શકો, બાયુ છે ને તોય કાંઈ નહીં.
રાણી લક્ષ્મીબાઈ એને કોઈ હતું?
ઈ એક જ હતી. તમને એના પુરુષ બતાવો લાડ બધા.
બહુ બધી છે, મને નામ નથી આવડતા, ઇતિહાસ જોઈ લેજો.
તમે પુરુષના ઇતિહાસ જાજા છે.
ઉભા રહો.
પછી ગુજરાતનો ઇતિહાસ બન્યો એ ભૂલી જાજો. ભારતનો
મોદીની બાયુ ગઈ ને
કયા વાંઢા ઇતિહાસ હતો ઈ કે કયા વાંઢા ઇતિહાસ હતો?
તું છો કોની બાજુ પેલા ઈ કે તું કોની બાજુ છો?
તમારા લોકોને
Shut up.
એટલે એને જો બાયું ન હોય ને ત્યારે જ માણસ ઇતિહાસ
આ કોની બાજુ છે? લાવ્યો આ જેન્ટ્સ બાજુ નતું.
તું નાઈ પારો છો.
રચે, એટલું યાદ રાખજે.
ના રે ના, હું કીધું બાયુ આવીને પછી જ આપણે
મારે ભાઈ ગોહારા
જો
ગુજરાતનો ઇતિહાસ આવ્યો, નકર ઇતિહાસ હતો જ નહીં. વાંઢાનો કોણ ઇતિહાસ બનાવે?
ફાઇનલી
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
હા, મોદીએ બનાવ્યો, મોદીએ બનાવ્યો.
હે, હું બનાવો? તમે વડાપ્રધાન છે ને ઈ દેશનું
મને
એ મોદી આવ્યા ની
સારું કરે છે.
ઈ તો વડાપ્રધાન બન્યા એટલે તમે એમ કહો, એની સિવાયના ઘણા આટા મારે
પછી આવ્યા હો, પેલા બાયુના લીધે જ બધું થયું.
એ
છે.
હા, ખાલી હું નીકળે છો.
કારુના મોદી મોદી વડાપ્રધાન, હું કોને વડાપાઉં લેવું છે?
તો હું બાકી તમે વેમ કાઢી નાખો, તમે ન હોય તો કાંઈ ન થાય, તોય અમે સારે આટા મારીએ.
એ કાઈ નો થાય ને. એક જ મિનિટ, દુનિયામાં સ્ત્રીનો જન્મ થતો અટકી જાહે ને તો બધાય છે ને રખડી જાહો, રખડી કાઈ નહીં વધે.
એક દી રહ્યો ને ખબર પડશે.
કાંઈ વાંધો નહીં, અમે એકલા રખડશું, બીડીઓ પીશું, માવા ખાઈશું, માવા ખાઈશું, બીડીઓ પીશું.
અને ભગવાન કરે એવું થાવું જ જોઈએ, ભગવાન કરે એવું થાવું જોઈએ. પણ એક જ મિનિટ,
જો
બીડીઓ પીલાવતો બતાવો.
ઓલા ઓલા શું છે,
સ્ત્રીનો નાશ થઈ જાય, સ્ત્રીનો,
એ રાજી થઈ ગયો, રાજી.
એને મોજ આવી ગયો કે હવે એકલા રહેવાનું છે.
સાંભળો, સ્ત્રીનો નાશ થઈ જાય ને કોઈ જન્મ નહીં દે છોકરીનો ત્યારે છે ને બધાય વાંઢા રહે ને આમ કલ્કી કેવું આવ્યું, કલ્કી જેવું થાય,
ફાઇનલી મેં એક વિચાર કર્યો બુટી અહીંયા આવી. આમ જો મનોજ,
હા,
મારો
કલ્કી જેવું જ થાય.
ઓય ઓય ઓય, ઘડી શાંતિ
તમ તાર કાંઈ વાંધો નહીં, તોય હું
મારો એક કેવું છે
ઘડી શાંતિ, હું કઈ કેવું પતાવવાનો છે.
જીવી લે, તોય હું જીવી લે. મારે કઈ એવું નહીં કે બાયું હોય કે ન હોય.
બાયુથી જ છે સંસાર, બાકી
એ સ્ત્રીઓ, સોરી સ્ત્રીઓ.
બંધ થાવ, હાલો ઘર ભેગી ના થાવ, હાલો બસ થઈ ગયું મારી.
હા બસ બસ, શાંતિ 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 રાખ. ઘડી કેમ કહું તને.
એક જ મિનિટ, જો એક જ મિનિટ મનોજ, એક જ મિનિટ, મારે બોલવાનું છે, એક વસ્તુ છે.
જો ફાઇનલી છેલ્લે મને તારે નથી કાંઈ બોલવું, હું બોલું નહીં નથી બોલું. ઘડી શાંતિ રાખ એમ કહું, શાંતિ રાખ એમ કહું, શાંતિ રાખ એમ કહું.
ક્રિષાએ કીધું,
પાછો ભાઈ
ફાઇનલી મને મનોજ એક વિચાર આવ્યો કે આ બધા એમ કે છે કે તમે લગ્ન નથી કર્યા, તમે હું ઉખાડી લીધું એમ.
હા હા
પણ મને એક વસ્તુની નવાઈ લાગી, તે ઉખાડી તો લીધું તો એક હારે સાસર બાઈ વારે બાઈ તમે એક હાર ના બાતી.
હા, આ
તું વચ્ચે
તો હું એકે હારે નો બાંધી કે હું તમારી ચાર હારે બાંધું છું.
હું એક વસ્તુ કહું છું
હા આ ચેલેન્જ
હા, તાકાત છે સાહેબ, હા
કે
તમારી અંદર છે ને, તમારી પાસે બાઈ
તાકાત છે.
એ ભાઈ, ઘરની બાઈ વારે
નથી ને એટલે અંદર ભડાસ છે, એટલે બીજાની બાઈ ઉપર કાઢો છો, બીજાની બાઈ ઉપર કાઢો છો.
ભડાસ નથી, હું પ્રેમ છે, પ્રેમ છે.
એક વખત પછી કેવું તમને.
મનોજ, મનોજ આ તો વાત નથી, દિલમાં ભડાસ હોવી જોઈએ.
હા હા,
ઘરની
અને આમ
રાખો
બાયું નથી એટલે ઈ ભડાસ છે.
ના, ઈ એની ઘરવા કાઢે છે.
જો હું
એને ક્યાં આપણે ઘરવાળા
બાયું નથી ને એટલે કાંઈ નો કરી
એક વાત કહી દઉં, એ ઉભો રે, હું એક વાત કહી દઉં. ક્રિષા એમ કીધું કે બાયુ ન હોય ને લેડીઝ તો સૃષ્ટિનો વિનાશ થઈ જાય, પણ
હા હા
તો વિનાશ જ થઈ જાય.
આવી બાયુ હોય ને એટલે અમારો વિનાશ થઈ જાય ને તો હાલશે,
અમારો થઈ જાય. હાલો
હા,
હાલો
ભલે થઈ જાય,
હા, અમે તો થાય તો હાલશે.
આપણે, હાલો આપણે વિનાશ થઈ જાય ભાગીએ.
પણ આવી બાયુ નહીં હાલે, આવી બાયુ નથી જોતી, વિનાશ થઈ જાય ને તો હાલશે, આવી બાયુ નહીં.
ઈ થાવું જ જોઈએ, ઈ થાવું જ જોઈએ, ઈ થાવું જોઈએ. તમારો વિનાશ થઈ જાય.
તારે હું બદલી નાખવી છે?
હા, અરે
તારે બદલી નાખવી છે? તારે બદલી નાખવી છે? બોલ.
ઓલાની ગાડી હાથમાં આવી જાય.
ગાડી હાથમાં આવી ગઈ.
इस सज्जन को क्या तकलीफ है भाई?
હાલો એનું કામ
હાલો ભાઈ, સમાધાન કરી નાખો, સમાધાન
તારે બદલી નાખવાની છે,
આવી વાત મેં નથી
કરી નાખો.
એમ તારે બદલી નાખવી છે.
કરી. આવી બાયુની વાત કે તું બાયુ છો, તું છોકરી છો.
તો ફાઇનલી છે ને, ફાઇનલી મત જેન્ટ્સ તરફ જાય છે અને જેન્ટ્સ વિજેતા છે આમાં.
હા,
તંબુરો એક એક ભેગા નથી.
આમ જો બટકું બધું.
તો કાંઈ નહીં, ફાઇનલી
કોઈને કોઈ વિજેતા નથી, બરાબર?
ફાઇનલી કોઈ વિજેતા નથી થયું, પણ અમે જ છે એ બાબત હું બ્લોગ બતાવું છું. એ બાયુ રેલ જ ના કરશે, એમ કે એને હાર માની લીધી ઓલરેડી, કેમ કે
અમે હાર ન માનવી હો, હાર માને ઈ બીજા.
હા, એટલે તો તમારા નામ બાયુમાં આવે, હાર ન માને ને પાછા જ ન વળે, તમારા પાસે ન આવે.
ફાઇનલી હાર તો એ હા, એ ભાઈ, હાર તો છે ને અમે નો માનીએ, કેમ કે હાર માયનો છડાવવો પડે.
કરી લો, અમે ન કરીએ, અમે
ચૂપ રહેના ભાઈ, બંધ કરના તેરા બકવાસ બંધ કર.
એટલે હાર અમે નો માનીએ.
તમારી પાસે ટાઈમ નથી.
અમારે માનવાનું ટેવ અમારે.
ચડાવવાનો ટાઈમ નથી.
100%.
તો ફાઇનલી બાયુ જીતી ગઈ છે, પણ જીત ઉપર હાર એની જ છે. Thank you so much.
And tata and bye bye.
Tata,
આવજો બાયુ બધી, ટાટા, નવા બ્લોગમાં.
બાયો બધી એટલે અમને બાયો એમ ગણમાં જ હા, એમ.
નહીં, આ ચાર બાયુનો કહું છું. 1 2 3, આ પાણા મારે.
એટલે માર ખાવાની ઈરાદો છે કે હું છે હવે કહી દો.
Good night, good night, good night.